નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર SOG દ્વારા ડ્રગ્સ પખવાડિયા અંતર્ગત ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરાયું છે. વડોદરા શહેર SOG દ્વારા ડ્રગ્સ પખવાડિયા અંતર્ગત ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સમા ખાતે આવેલ ઉર્મી સ્કૂલના 200 જેટલા વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે યોજાયો હતો. સાથે જ ફતેગંજમાં આવેલ શોપિંગ મોલના આશરે 250 કર્મચારીઓ, મેનેજર અને સિક્યુરિટી ગાર્ડ્સને પણ જાગૃત કરાયા છે. પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીને નશીલા પદાર્થોથી બચાવવા અને સે નો ટુ ડ્રગ્સ સંદેશ ફેલાવવાનો છે. પોલીસ કમિશનરની સૂચના મુજબ શહેરને ડ્રગ્સ મુક્ત કરવા મિશન ક્લીન અંતર્ગત આ પ્રયાસો થઈ રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.